અંબાલાલ પટેલે ગુજરાતના લોક અને જાણીતા હવામાન નિષ્ણાત છે જેમની આગાહીઓ ખાસ કરીને વરસાદ ચોમાસું અને શિયાળાના હવામાન અંગે લોકોમાં ખૂબ લોકપ્રિય બને છે તેમની આગાહીઓ ઘણીવાર ખેડૂતો સામાન્ય લોકો અને મીડિયા દ્વારા નોંધપાત્ર રીતે ધ્યાનમાં લેવામાં આવે છે અને તે આગાહી સાચી પડે છે અને આગાહી હંમેશા સાચી પડતી હોય છે અહીં જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહીઓ અને તેમના વિશેની મુખ્ય વિગતો ગુજરાતીમાં આપવામાં આવી છે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે ગુજરાત રાજ્યમાં ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી અતિભારે વરસાદ ચાલુ રહેશે ચોવીસ સપ્ટેમ્બરથી વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય બનશે જેના કારણે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ આવવાની શક્યતા છે ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં પાટણ બનાસકાંઠા પાટણ કચ્છ સાબરકાંઠા અરવલ્લી અને મધ્ય ગુજરાતમાં આણંદ અમદાવાદ વડોદરા પંચમહાલ દાહોદ ખેડાભારેથી અતિભારે વરસાદના ઈંધાણ વર્તાઈ રહ્યા છે જ્યારે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે આ વરસાદના કારણે રાજ્યની અનેક નદીઓમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે પાટણ કચ્છ બનાસકાંઠા મહેસાણા સાબરકાંઠા અને અરવલ્લીના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે જ્યારે દાહોદ મહીસાગર અને પંચમહાલમાં પણ ધોધમાર વરસાદના ઇંધાણ છે સૌરાષ્ટ્ર વિસ્તારમાં દેવભૂમિ દ્વારકા રાજકોટ ભાવનગર જામનગર જુનાગઢ પોરબંદર અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી ભારે વરસાદી ઝાપટાં પડવાની શક્યતા છે ચોવીસ સપ્ટેમ્બરથી એક બીજું વરસાદી વહન સક્રિય થતા ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે જેમાં ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોનો અતિભારે વરસાદ આવશે તેમાં સમાવેશ થાય છે આ ઉપરાંત નર્મદા સાબરમતી અને તાપી નદીઓની જળસપાટી વધશે અને કેટલીક નદીઓમાં પૂર આવવાની પણ શક્યતા છે બનાસકાંઠાની બનાસ નદીમાં પાણી આવશે અને લોકોમાં ખુશીનો માહોલ જામશે